નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે લોકસભા ચૂંટણીના જે પરિણામ આવી રહ્યા છે, Vadodara ની વાત કરીએ તો લોકસભા સાથે સાથે વિધાનસભાની જે પેટા ચૂંટણી છે વાઘોડિયા ખાતેની, તેના પણ અત્યારે આઠમો રાઉન્ડ પતવા આવ્યો છે અને તેનું પરિણામ અત્યારે સામે આવી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ Vadodara શહેરના ઋત્વિજ જોષી આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેશો, સાતમો રાઉન્ડ ઉપરાંત થઈ ગયો છે, અત્યારે જે પરિણામ આવી રહ્યા છે કઈ રીતે જોઈ રહ્યા છો?
અત્યારે તો ફાઇનલી તો આપણે કશું કહી શકીએ નહીં, હમણાં તો કાઉન્ટિંગ સ્ટાર્ટ છે, ચાલી રહ્યું છે. પરંતુ ઓલ ઓવર ઇન્ડિયામાં જે ઇન્ડિયા ગઠબંધનને જે સીટો મળી રહી છે એ જોતા લાગે છે, કારણ કે જે છેલ્લા 4 દિવસથી આખા દેશમાં એક્ઝિટ પોલના નામે જે આખું તમે જુઓ કે મીડિયામાં મેનેજ કરવામાં આવ્યું હતું દેશની નેશનલ ચેનલોમાં, અને અમારા નેતા રાહુલ ગાંધીએ પણ કીધું હતું કે આ એક્ઝિટ પોલ નથી, આ તો મોદી પોલ છે, કારણ કે પ્રજાનો મૂળ કંઈ અલગ છે અને પ્રજાનો મૂળ પરિવર્તનનો હતો. અને જેના લીધે એવું લાગે છે કે એક પરિવર્તનની લહેર આખા દેશમાં, કે જે અમારા કોંગ્રેસના નેતા રાહુલજી ગાંધી અને અમારા રાષ્ટ્રીય નેતાઓ જે મુદ્દા લીધા એ પ્રજાના મુદ્દા હતા અને એ મુદ્દાની વાત કરી. મોંઘવારી, બેરોજગારી હોય, સંવિધાન બચાવવાની વાત હોય, આ મુદ્દાની વાત થઈ. જ્યારે દેશમાં જે સરકાર, જે પ્રધાનમંત્રી જે ભારતીય જનતા પાર્ટીના છે, જે સરકાર છે, એમને 10 વર્ષમાં એમનો પોતાનો હિસાબ આપવાની જગ્યાએ એમને કોંગ્રેસ પક્ષ પર જ આક્ષેપ કરવાના જે ભાષણોમાં પણ તમે જુઓ કે એક પ્રધાનમંત્રીને ના શોભે એવા ભાષણો તમે જુઓ કે મંગળસૂત્રની વાત કરે, કોઈ જગ્યાએ ગુજરાત જેવા શબ્દોનો ઉપયોગ થાય, કોઈ જગ્યાએ એવું કે ઇન્ટરવ્યુમાં કે મહાત્મા ગાંધીને એમને ગાંધી ફિલ્મ પછી એમને ખબર પડી. એટલે આ એક તમે જુઓ કે બહુ જ બાલિશ નિવેદનો કહેવાય. અને આ બધા નિવેદનો પ્રજાને એવું હતું કે ભાઈ 10 વર્ષમાં શું કર્યું એનો હિસાબ આપશે, પણ 10 વર્ષમાં તો એમને એવું કશું કર્યું નથી. જે વચનો 2014માં આપેલા એ આજે 2024 આવી ગયું, એમાં એકે વચન પૂરા થયા નથી. અને એ બધા મુદ્દાને લઈને મને લાગે છે કે પરિવર્તન આવશે. Vadodara માં પણ જસપાલસિંહ પઢિયાર અમારા ઉમેદવાર, Vadodara લોકસભાના તમામ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં અમે જઈને બધા પ્રજાના જે મુદ્દા હતા, પ્રજાના મુદ્દા આપણે પણ મીડિયાના માધ્યમથી રોજે જોઈએ છે કે આજે પણ પાયાની સુવિધાઓનો Vadodara માં અભાવ છે. આજે 10 વર્ષ 20 વર્ષની પણ 30-30 વર્ષ ભાજપને Vadodara ની પ્રજાએ વોટ આપ્યા તો પણ આજે 2 ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આપી શકે. અને તમે જુઓ કે ચૂંટણી પૂરી થઈ નથી, એમાં તો જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ તો ઓલરેડી મોંઘી હતી, તો દૂધમાં તમે 2 રૂપિયાનો ભાવ વધારી દીધો, તમે એક બાજુ ઇલેક્ટ્રોનિક સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનું ચાલુ કરી દીધું. એટલે સત્તામાં હજુ તો આયા નથી, પણ આ લોકોને જે અહંકાર ને અભિમાન છે એના લીધે તમે જુઓ કે આ વખતે પ્રજા થોડી એમનાથી વિપરીત છે અને પ્રજાએ પરિવર્તનનું મન બનાવ્યું એવું લાગે છે. અમારા અત્યારે જે 7-8 રાઉન્ડ થયા છે એમાં ભલે અમારા ઉમેદવાર પાછળ છે, પરંતુ અમે પ્રજાનું મન જીતેલું છે અને પ્રજાના જે પ્રજા સર્વોપરી છે ઇલેક્શનમાં, લોકશાહીમાં, તો જે પ્રજાનો નિર્ણય આવશે અમે સ્વીકારવાના જ છે. પણ અમે અમારા તરફથી કોંગ્રેસ પક્ષે તમામ મોરચે અમે પૂરેપૂરા પ્રયત્ન કર્યા છે અને પ્રજાનો વિશ્વાસ જીતવાનો પણ અમે પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે.
આ તો વાત હતી Vadodara બેઠકની. Gujarat માં જે સ્થિતિ છે અલગ અલગ બેઠકો પર, કારણ કે અમુક બેઠકો એવી પણ છે જ્યાં કોંગ્રેસ આગળ છે, કેવી રીતે જુઓ છો?
તો આમાં તમને કહું કે જે આ લોકોને Vadodara થી ફરી શરૂ કરું છું, કારણ કે Vadodara માં આ લોકોના નેતાઓ આવીને પહેલા બોલતા હતા કે 10 લાખના લીડથી જીતીશું, પછી એમના પ્રમુખ આવ્યા અને કે જે 5 લાખના લીડથી જીતીશું, પછી ત્યાર પછી તો આ લોકોએ લીડ બોલવાનું બંધ કરી દીધું, કારણ કે પ્રજાનો મિજાજ જાણી ગયા. આજે તમે Gujarat માં પણ તમે જુઓ કે આ લોકો એવું કહેતા કે 26 થી 26 બેઠકો અમે જીતીશું. જે રીતે સુરતની અંદર આ લોકોએ સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને ષડયંત્ર કરીને તમે બિનહરીફ બેઠક જીતી ગયા, પણ બાકીની જે 25 બેઠકોમાં શરૂઆત જ્યારે થઈ ત્યારે લગભગ 6 થી 8 બેઠકો એવી હતી જ્યાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારો, આજે આણંદ લોકસભામાં અમિત ચાવડા સાહેબ હોય, બનાસકાંઠામાં ગેનીબેન હોય, પાટણમાં તમે જો ચંદનજી ઠાકોર પણ આગળ હતા. એટલે એવી 6 થી 7 બેઠકો એવી હતી જ્યાં કોંગ્રેસ પાર્ટી આગળ ચાલી રહી છે અને હજુ પણ એમાં રસાકસી છે. એટલે કશું કહેવું આપણે અત્યારે નથી પણ શક્ય નથી, પરંતુ મને એવું લાગે છે કે Gujarat માં કોંગ્રેસ પાર્ટીનું ખાતું ખુલવાનું છે.
સાવલીમાં અત્યારે મતગણતરી દરમિયાન પણ કોંગ્રેસ
સાવલીમાં જ્યારે વોટિંગ કાઉન્ટિંગ સ્ટાર્ટ થયું ત્યારે અમારા જે એજન્ટ અંદર બેઠા હતા એમના દ્વારા અમને ત્યાં ફરિયાદ મળી. હું અને અમારા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર અંદર જ હતા અને એ લોકો એવું કીધું કે ભાઈ આજે જે ઈવીએમ મશીન જ્યારે ટેબલ પર મૂક્યા અને જ્યારે ચાલુ કર્યું તો એમાં પાવર 100% બતાવે છે, 100% બેટરી ચાર્જ. આજે આપણે મોબાઈલ જે છે એને 100% ચાર્જ કરીને સ્વિચ ઓફ કરી દઈએ અને 15 દિવસ પછી જો આપણે મોબાઈલ ચાલુ કરીએ તો નાના છોકરાને ખબર પડે કે બેટરી ડાઉન થવાની જ છે અને 100% નહીં પણ 98% કે 95% થાય. તો ઈવીએમ મશીન જો આટલા દિવસથી જ્યારે વોટિંગ પતી ગયું 7 તારીખે, ત્યારબાદ અહીંયા સ્ટ્રોંગ રૂમમાં પડ્યા છે, તો એવું તો આ એમાં કઈ એવી બેટરી વાપરે છે કે આજે 100% બતાવે છે? અને એ બાબતનો અમે ઓબ્જેક્શન લીધું છે. જો તમને શરૂઆતથી અમે જ્યારે ચૂંટણીમાં લડ્યા, અમે હાર અને જીતની ચિંતા નથી કરી, પણ અમે અમારી રીતે સંવિધાનિક રીતે જ્યાં ખોટું થયું ત્યાં અમે વિરોધ નોંધાવ્યો છે અને કલેક્ટરશ્રીને લેખિતમાં અરજીઓ પણ કરી છે. હમણાં 2 દિવસ પહેલા તમે જોયું કે અમારે આજે કોંગ્રેસ પાર્ટીને એવી રજૂઆત કરવા જવું પડે. આજે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન મુજબ દરેક વિધાનસભામાં 15 વ્યક્તિ કાઉન્ટિંગના એજન્ટ વિધાનસભા વાઇઝ હોય છે, પરંતુ અહીંના જે ડેપ્યુટી do હતા એમના દ્વારા અમારા ચૂંટણી એજન્ટને મિસગાઈડ કરીને કે ભાઈ તમારા કોંગ્રેસ પાર્ટીના તમારે 14 મૂકવાના છે, છેક સુધી અમારા ઇલેક્શન એજન્ટને વાત કરવામાં આવી હતી. ભાઈ જ્યારે ગઈકાલે અમે લેખિત રજૂઆત કરી ત્યારબાદ આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવ્યું. એટલે વાત અમારો પ્રશ્ન એ છે કે નિષ્પક્ષતાની ઉપર સવાલ ઊભા થાય છે, કારણ કે જે સંતોષકારક જવાબ મળવા જોઈએ, જે સંતોષકારક કાર્યવાહી થવી જોઈએ, એ કંઈક ને કંઈક અહીં Vadodara માં ઇલેક્શન કમિશન દ્વારા થઈ નથી. અને અમે આ બાબતે તમામ મોરચે અમે તમામ લેખિતમાં રજૂઆતે કરી છે, સેન્ટ્રલ ઇલેક્શન કમિશનને ઈમેલ પણ કર્યા છે અને આ બધા કાગળિયા અમે ભેગા કરી રાખ્યા છે. આવનાર દિવસમાં જરૂર પડશે તો એમાં પણ અમે આગળ લીગલ પણ કરીશું. પરંતુ વાત અહીંયા નિષ્પક્ષતાની છે કે ચૂંટણી પંચ આજે એક રાજકીય પક્ષ તરીકે અમારે સામેથી રજૂઆત કરવાની તમારી જવાબદારી છે કે ચૂંટણી નિષ્પક્ષ થવી જોઈએ. તમારા અધિકારીઓને તમે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન કલેક્ટર સાહેબ બોલે છે, પણ નીચે અધિકારીઓ તો એનો અમલ નથી કરતા. અધિકારીઓને ખબર નથી શું ગાઈડલાઈન છે. આજે પણ તમને કહું કે અહીંયા Vadodara કાઉન્ટિંગમાં પોલીસ ડિપાર્ટમેન્ટ છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, બધા અલગ ડિપાર્ટમેન્ટ છે. જ્યારે ઉમેદવાર તરીકે જસપાલસિંહ પઢિયાર અંદર જતા હોય ત્યારે કેટલી જગ્યાએ એમને રોકવામાં આવે, કેટલી જગ્યાએ ના જવાબ દેવામાં આવે. તો કારણ કે આ લોકોને ઇલેક્શન કમિશનની ગાઈડલાઈનનો પ્રચાર પ્રસાર અમને અધિકારીઓથી કરવાની જરૂર છે. જે ટ્રેનિંગ આપે છે તો ટ્રેનિંગ એમને બધે પ્રોપર આપવી જોઈએ. આ બધા અમને અનુભવ થયા છે. આ તમામ બાબતો અમે લેખિતમાં રજૂઆતે કરેલી છે અને દરેક જગ્યાએ અમારા કાઉન્ટિંગ એજન્ટ આ વખતે તમે જોજો કે બધા જ એકદમ એલર્ટ રહીને જ્યાં જ્યાં ખોટું થશે તે અમે ઓબ્જેક્શન લઈશું, એ અમારો અધિકાર છે.
ચોક્કસ, આ હતા Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોષી. તેમના દ્વારા ચૂંટણી પંચ પર કેટલાક આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે અત્યારે જે પરિણામ આવી રહ્યા છે તેમનું કહેવું છે કે અત્યારે જે પરિણામ આવી રહ્યા છે, હજી કેટલાક રાઉન્ડ બાકી છે, ત્યારે જીતનો વિશ્વાસ પણ કોંગ્રેસ પાર્ટી ના પ્રમુખ છે તે વ્યક્ત કરી રહ્યા છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અત્યારે ભારે લીડથી વિજય બનવા તરફ અગ્રેસર થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીને હજી પણ ક્યાંક ને ક્યાંક Vadodara શહેર, વાઘોડિયા વિધાનસભા અને સાથે સાથે Gujarat માં પણ કેટલીક સીટ પર કોંગ્રેસ બાજી મારશે તેવો વિશ્વાસ અત્યારે કોંગ્રેસના પ્રમુખ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.